નમસ્કાર મિત્રો, આજે છે તારીખ 4 ઓક્ટોબર અને શનિવાર. આજે મિત્રો વરસાદના તમામ મોટા સમાચાર અને હવામાન વિભાગે કરેલી આજની નવી આગાહી અંગેની વાત આજના આ વિડીયોમાં આપણે કરીશું. તો મિત્રો, વિડીયાને એક લાઇક અને ચેનલ પર તમે નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી આવતા દરેક સમાચારની માહિતી તમા. તો મિત્રો, સૌપ્રથમ વાત કરીએ તો હાલ દરિયામાં સક્રિય બનેલા વાવાઝોડાને શક્તિ નામ આપવામાં આવ્યું છે, જે આજે વધુ તીવ્ર બની ગયું છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર દરિયાકાંઠાના વિસ્તારોમાં ગઈકાલે મોટું તોફાન જોવા મળ્યું હતું. મિત્રો, કચ્છના દરિયા કિનારે સક્રિય બનેલા શક્તિ વાવાઝોડાને કારણે ગઈકાલે ઓખા, દ્વારકા, પોરબંદર અને જૂનાગઢમાં ભારે વરસાદ જોવા મળ્યો હતો. ગઈકાલે ગુજરાતના લગભગ 90 તાલુકાઓમાં હળવો વરસાદ જોવા મળ્યો. અમુક મિત્રો દરિયાકાંઠાના વિસ્તારોમાં શક્તિ વાવાઝોડાએ ભયંકર તોફાન મચાવ્યું હતું. મિત્રો, હાલ આ શક્તિ વાવાઝોડું દ્વારકાથી 240 કિલોમીટર દૂર છે, જે આગામી દિવસોમાં ગુજરાતના કિનારા સુધી પહોંચી જશે તેવી આગાહી આજે હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો આજે હવામાન વિભાગે નવી આગાહી આપતા જણાવ્યું છે કે દિવાળી પહેલાં ચોમાસું વિરામ લે તેવી કોઈ શક્યતા નથી. દિવાળી સુધી વાવાઝોડાની અસરને કારણે વરસાદ શરૂ રહેવાનો છે અને દિવાળી પછી પણ થોડા દિવસો સુધી અમુક જિલ્લાઓમાં હળવો વરસાદ પડી શકે છે. આજે મિત્રો અંબાલાલ પટેલે મીડિયામાં માહિતી આપતા જણાવ્યું છે કે આજે અને આવતીકાલે સૌરાષ્ટ્રના અમુક વિસ્તારો અને ઉત્તર ગુજરાતના જિલ્લાઓમાં તોફાની વરસાદ પડી શકે છે. મિત્રો, કચ્છમાંથી ચોમાસાએ વિદાય લીધી હતી, પરંતુ હાલ દરિયામાં તોફાની શક્તિ વાવાઝોડું શરૂ થઈ ગયું છે, જેના કારણે ફરીથી કચ્છમાં વાવાઝોડાની અસર જોવા મળી રહી છે. આજે મિત્રો 4 ઓક્ટોબર અને આજે દરિયામાં રહેલું વાવાઝોડું ગુજરાત તરફ ભારે ગતિથી આગળ વધી રહ્યું છે. મિત્રો, હાલ આ વાવાઝોડાએ ગુજરાતને બંને બાજુથી ઘેરી લીધું છે. એક બાજુ મિત્રો કચ્છના દરિયા કિનારામાં અને બીજી બાજુ બંગાળની ખાડીમાંથી મોટું વાવાઝોડું ગુજરાત નજીક પહોંચી ગયું છે. મિત્રો, આ બંને વાવાઝોડાને કારણે ગુજરાત ચારે તરફથી પાણી પાણી થઈ શકે છે. મિત્રો, બંગાળની ખાડીમાંથી આવતું વાવાઝોડું મહારાષ્ટ્ર સુધી આવીને નબળું પડી જશે, પરંતુ તેની થોડી અસર તળ ગુજરાતમાં પણ જોવા મળી શકે છે. તળ ગુજરાતના કિનારાના જિલ્લાઓમાં આ વાવાઝોડાની અસર જોવા મળશે. ત્યાર પછી મિત્રો આજે હવામાન વિભાગે જાહેર કરેલા નકશા ઉપર એક નજર કરીએ તો આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં ભારે વરસાદ જોવા મળી રહ્યો છે, જેના કારણે આજે કચ્છ અને સૌરાષ્ટ્રમાં યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. તથા મિત્રો જ્યાં ગ્રીન કલર જોવા મળી રહ્યો છે ત્યાં હળવા વરસાદની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે.
ત્યાર પછી મિત્રો, તમે વેધર એપ્લિકેશનમાં જોઈ શકો છો કે ગુજરાતની દરિયા કિનારે ભયાનક વાવાઝોડું જોવા મળી રહ્યું છે. આ વાવાઝોડું હાલ દરિયામાં ભારે તોફાન મચાવી રહ્યું છે. આગામી 2થી 3 દિવસોમાં તે દરિયામાંથી બહાર આવીને જમીનની સપાટી સુધી પહોંચી શકે છે. આ વાવાઝોડાને કારણે દિવાળી આજુબાજુ તોફાની વરસાદની આગાહી હવામાન વિભાગ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. આગામી 48 કલાકની અંદર આ તોફાની વાવાઝોડાને કારણે 5થી 6 ઇંચ જેટલો વરસાદ વરસવાની શક્યતા છે. તમે મિત્રો અહીં આ વાવાઝોડું કેટલું ભયાનક છે તે જોઈ શકો છો. મિત્રો, આ વાવાઝોડાને કારણે દરિયામાં ઊંચા ઊંચા મોજા ઉછળી રહ્યા છે અને દરિયામાં ભારે કરંટ પણ જોવા મળી રહ્યો છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો હાલ હાથી નક્ષત્ર ચાલી રહ્યું છે. ગુજરાતમાં હાથી નક્ષત્ર બેસતાની સાથે મુશળધાર વરસાદ શરૂ થઈ ગયો હતો. મિત્રો, ગયા વર્ષે પણ હાથી નક્ષત્રમાં તોફાની વરસાદ જોવા મળ્યો હતો. તે રીતે આ વખતે પણ હાથી નક્ષત્રમાં એક સાથે બે વાવાઝોડા સક્રિય થવાથી તોફાની વરસાદ થવાની સંભાવના હવામાન વિભાગે વ્યક્ત કરી છે. ત્યાર પછી મિત્રો વાત કરીએ તો ગુજરાતના પશ્ચિમ દરિયામાં સક્રિય બનેલું વાવાઝોડું આગામી 2થી 3 દિવસમાં ગુજરાત સાથે ટકરાશે, જેના કારણે ગુજરાતમાં સારો એવો વરસાદ જોવા મળી શકે છે. હાલ એક વાવાઝોડું મિત્રો ગુજરાતની પશ્ચિમે અને એક વાવાઝોડું પૂર્વમાં જોવા મળી રહ્યું છે. આ બંને વાવાઝોડાની અસર ગુજરાતમાં જોવા મળવાની છે. ધીમે ધીમે આ બંને વાવાઝોડા ગુજરાત નજીક આવતા જોવા મળી રહ્યા છે. મિત્રો, હવામાન વિભાગની એવી પણ આગાહી કરી રહ્યા છે કે આ બંને વાવાઝોડા એકબીજા સાથે ટકરાશે તો ગુજરાતમાં કાળ વરસી શકે છે. બંને વાવાઝોડા ટકરાય તો ગુજરાતમાં લીલો દુષ્કાળ પાક્કું આવી શકે છે. હાલ મિત્રો આ દરિયાના તોફાની વાવાઝોડાને કારણે સૌરાષ્ટ્રના પોરબંદર, જૂનાગઢ, ઉના, ભાવનગર, સુરત, રાજકોટ, જામનગર, ઓખા, વડોદરા અને વલસાડમાં વરસાદ ભૂકા બોલાવશે. આ વિસ્તારોમાં સારો એવો વરસાદ પડી શકે છે. હાલ મિત્રો કચ્છની બાજુમાં દરિયામાં શક્તિ વાવાઝોડું ઝડપથી આગળ વધી રહ્યું છે. આ વાવાઝોડું મિત્રો થોડું પણ નબળું પડ્યું નથી, એટલા માટે જો આવી જ પરિસ્થિતિમાં ગુજરાતમાં પ્રવેશ કરે તો ગુજરાતમાં 5 ઇંચથી વધારે વરસાદની સંભાવના અંબાલાલ પટેલ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. તમે મિત્રો અહીં જુઓ છો તેમ દરિયામાં વાવાઝોડું ઝડપથી વંટોળ મારી રહ્યું છે અને સાથે તોફાની પવનના કારણે ઝડપથી ગુજરાત નજીક આવી રહ્યું છે. આ ઉપરાંત મિત્રો બંગાળની ખાડીનું વાવાઝોડું પણ એટલી જ ઝડપથી આગળ વધી રહ્યું છે. બંગાળની ખાડીનું વાવાઝોડું મહારાષ્ટ્ર સુધી આવીને થોડું ધીમું પડે તેવી આગાહી છે, પરંતુ તેની અસર ગુજરાતના કિનારાના જિલ્લાઓમાં એટલે કે તળ ગુજરાતમાં મોટી આફત લાવી શકે છે. હાલમાં મિત્રો આ બંને વાવાઝોડાને કારણે ખેડૂતો ચિંતામાં મુકાયા છે, કારણ કે હવે ખેતીના પાકોને પાણીની જરૂર નથી. હજુ પણ આવો જ વરસાદ આવશે તો પાકને મોટું નુકસાન થઈ શકે છે.
હાલ મિત્રો કેટલાક ખેડૂતો નુકસાની ભોગવી રહ્યા છે. મગફળી અને કપાસના પાકોને મોટું નુકસાન થયું છે. સરકાર મિત્રો આ અંગે વિચાર કરી રહી છે. ખેડૂતોને પૂરતી સહાય આપવામાં આવશે. આ અંગે ટૂંક સમયમાં સરકાર દ્વારા જાહેરાત કરવામાં આવી શકે છે. મિત્રો, આ જાહેરાતની માહિતી માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમે જ્યારે પણ નવો વિડીયો, જાહેરાતનો વિડીયો અપલોડ કરીએ તો સૌ પ્રથમ તમને માહિતી મળી શકે. મિત્રો, ત્યાર પછી વાત કરીએ તો અરબ સાગરમાં વાવાઝોડું શક્તિ સક્રિય બન્યું છે. ગીર સોમનાથ જિલ્લાનું તંત્ર તૈયાર થઈ ગયું છે અને માછીમારોને 6 ઓક્ટોબર સુધી દરિયામાં ન જવા સૂચના આપી દેવામાં આવી છે. હાલ મિત્રો પવનની ગતિ 65થી 75 કિલોમીટર પ્રતિ કલાકની જોવા મળી રહી છે અને 5 ઓક્ટોબર સુધી પવનની ગતિમાં વધારો થઈ શકે છે. સાથે સાથે મિત્રો પવનની ગતિ 110 કિલોમીટરને પણ પાર કરી શકે છે. 6 અને 7 ઓક્ટોબરે રાજ્યમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. મિત્રો, દ્વારકાના અરબી સમુદ્રમાં શક્તિ વાવાઝોડાનો ખતરો જોવા મળી રહ્યો છે. શક્તિ વાવાઝોડું દ્વારકાથી 240 કિલોમીટર અરબી સમુદ્રમાં દૂર છે અને મિત્રો દરિયાઈ વિસ્તારમાં માછીમારી ન કરવા સૂચના પણ આપી દેવામાં આવી છે. દ્વારકાના દરિયામાં ભારે પવન સાથે મોજા ઉછળી રહ્યા છે અને વાવાઝોડાને પગલે દરિયામાં કરંટ પણ જોવા મળી રહ્યો છે. અરબ સાગરમાં મિત્રો શક્તિ વાવાઝોડાની અસર પોરબંદરના સમુદ્રમાં પણ જોવા મળી રહી છે. પોરબંદરના દરિયામાં કરંટ જોવા મળ્યો છે આજે અને માછીમારોને દરિયો ન ખેડવા સૂચના આપવામાં આવી છે. તારીખ 4થી 7 ઓક્ટોબર સુધી શક્તિ વાવાઝોડાની અસર દેખાય તેવી સંભાવના છે. દરિયાપટ્ટીના ગામોને એલર્ટ કરવામાં આવ્યા છે અને તંત્ર દ્વારા તમામ તૈયારીઓ કરી લેવામાં આવી છે. મિત્રો, ગુજરાત પર શક્તિ વાવાઝોડાનો ખતરો તોળાઈ રહ્યો છે. 110 કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે પવન ફૂંકાઈ શકે છે અને સૌરાષ્ટ્રના દરિયાકાંઠે આ વાવાઝોડું ત્રાટકી શકે છે. સૌરાષ્ટ્રમાં ભારેથી અતિભારે વરસાદ પડી શકે છે. માછીમારોને દરિયો ન ખેડવા માટે સૂચના પણ આપવામાં આવી છે. વાવાઝોડું મિત્રો કચ્છ દ્વારકાના દરિયાકાંઠે વ્યાપક મોટું નુકસાન પહોંચાડી શકે છે. તો આભાર મિત્રો, આવા જ દરરોજના તાજા અને અગત્યના સમાચારની માહિતી સૌપ્રથમ મેળવવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો. આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક જરૂર કરી દેજો તથા ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો તથા મિત્રો તમારા અન્ય ખેડૂત મિત્રો સુધી આ વિડીયોને શેર કરી દેજો, જેથી તેઓને પણ આજના તાજા વરસાદના સમાચારની જાણકારી મેળવી શકે.